આજે આપણે વાત કરવાની છે ફેસબુકમાંથી ડોલર કઈ રીતે કમાઈ શકાય. ઘણા મિત્રો પૂછે છે કે કઈ રીતે ફેસબુકમાંથી ડોલર કમાઈ શકાય. તો સૌપ્રથમ તમારે કામ તો એ કરવાનું છે કે તમારી પ્રોફાઇલમાં જાઓ, સેટિંગમાં જાઓ અને તમારું નોર્મલ એકાઉન્ટ હોય તો એને પ્રોફેશનલ મોડ ઓન કરો. પ્રોફેશનલ મોડ ઓન થઈ ગયા પછી જેમ જેમ તમારા ફોલોવર વધશે તેમ તેમ તમારું કન્ટેન્ટ આગળ આવતું જશે અને વ્યૂઝ પણ તમને મળતા જશે. હવે તમારા વ્યૂઝ સાઠ હજારની ઉપર વ્યા જાય, સાઠ હજાર ઉપર વ્યૂઝ, ત્યારબાદ તમારું એ એકાઉન્ટ મોનિટાઇઝેશન થશે અને જેમ જેમ એના સેટઅપ આવતા જાય એમ સેટઅપ કરતું જવાનું, એટલે ધીમે ધીમે તમારું એકાઉન્ટ મોનિટાઇઝેશન થઈ જશે. પછી ઘણા મિત્રો એવું પૂછે છે કે આની અંદર જે ચેલેન્જ આવે છે, ચેલેન્જ એને શું કરવું? તો પહેલાં પ્રથમ તો હું બધા મિત્રોને એ કહી દઉં કે દર અઠવાડિયે ચેલેન્જ આવે. તમે ગમે એટલા ફોલોઅર્સ મેળવો, કદાચ પાંચ લાખ ફોલોઅર્સ થઈ જાય તો એ ચેલેન્જ તો આવશે, દર અઠવાડિયે આવે અને એને પૂરું કરવાની બહુ કોશિશ ન કરવી ને ચેલેન્જ પૂરું થઈ જાય એટલે તરત તમારું એકાઉન્ટ મોનિટાઇઝેશન થઈ જશે એવું પણ નથી. વ્યૂઝ આવતા હોવા જોઈએ, તમે જે કન્ટેન્ટ અંદર અપલોડ કરો તે ઓરિજિનલ હોવું જોઈએ, તમારું હોવું જોઈએ. કોપીરાઇટનો નિયમ લાગી જશે, બીજાના ઉઠાવી ઉઠાવીને અપલોડ કરશો તો તમારા ગમે એટલા ફોલોઅર્સ હશે ને તો પણ તમારું એકાઉન્ટ મોનિટાઇઝેશન થશે નહીં. હવે બીજા ઘણાના એવા પ્રશ્નો આવે છે કે આ આપણે શું કરવું જોઈએ ફોલોઅર્સ વધારવા માટે? તો તમારે જે ચેલેન્જ આવે ને એમાં ફોલોઅર્સ ઓપ્શન આવે છે, વીસ ફોલોઅર્સ બનાવો કે પચાસ બનાવો કે સો બનાવો, જે કાંઈ ઓપ્શન હોય એ ફોલોઅર્સ ઉપર ટચ કરશો ને એટલે તમારા કન્ટેન્ટને લાઇક લાઇક કરનાર અથવા તો કોમેન્ટ કરનારની યાદી ત્યાં બતાવશે, એને તમે ઇન્વાઇટ કરી શકો ફોલો કરવા માટે. એ એક છે. પછી સારા એવા ક્રિએટર હોય જેના ફોલોઅર્સ વધારે હોય તેવા ક્રિએટરોને પ્રોફાઇલ ઉપર તમે કોમેન્ટ આપતા રહો, એનાથી પણ તમારી પ્રોફાઇલનો થોડો પ્રચાર થતો હોય. હવે મોનિટાઇઝેશન છે ને એ સાવ ઇઝી વસ્તુ નથી, એટલે શરૂઆતમાં તો તમને સ્ટાર મળશે અને એ સાવ નકામું છે. ત્યાં એ કોકને આગળ ભીખ માંગવા જોઈએ કે મને સ્ટાર મોકલો મોકલો, કોક મોકલે તો તમને મળે. અને પછી બીજું સબ સબસ્ક્રિપ્શન આવશે મોનિટાઇઝેશન, એ હાવ નકામું, તમને કોક સબસ્ક્રાઈબ કરે તો તમને પૈસા મળે. અને અત્યારે પછી એડ ઓન રીલ અને અને ઇનસ્ટ્રીમ એડ, ઇનસ્ટ્રીમ એડ છે ને એ ઇનસ્ટ્રીમ અને રીલ વિડીયો એડ એ બે બંધ થઈ જવાનું છે. એની જગ્યાએ અત્યારે નવું કન્ટેન્ટ આવી ગયું છે, કન્ટેન્ટ મોનિટાઇઝેશન. એ કન્ટેન્ટ મોનિટાઇઝેશન ખુલશે એટલે આ બધું બંધ થઈ જવાનું, ઓનલી ફોર. અને કન્ટેન્ટ મોનિટાઇઝેશનમાં એવું હોય છે કે તમે ફોટો મૂકો કે વિડીયો મૂકો કે સ્ટોરી મૂકો, કોઈ પણ કોઈ પણ વસ્તુ મૂકો, એ બધામાંથી તમને ડોલર મળતા હોય.
તો આ હતી આપણી માહિતી. તમને કેવી લાગી? મજા આવી હોય તો લાઇક, શેર અને ફોલો કરી દેજો, એટલે બીજા માણસોને પણ જાણવા મળે. અને ફોલોવર્સને અને ફોલોવર્સ માટે છે ને આ ચેલેન્જ પૂરા કરવા હાટું ફોલોવર્સને ભીખ ન માંગતા કોઈના આગળ. તમે સારા કન્ટેન્ટ બનાવશો, ઓરિજિનલ, લોકોને ગમે એવા બનાવશો, આપોઆપ તમને ફોલોવર મળતા જશે. ફેસબુક ઉપર જોતા હો તો શેર કરી દેજો અને યુટ્યુબ ઉપર જોતા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.